મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું હાલના તાત્કાલિકના જે કરંટ અફેર્સના મુદ્દા, એટલે કે judicial પરીક્ષાની જે ગુજરાતમાં હાઈકોર્ટના આદેશથી જે લેવાની હતી એ પરીક્ષા હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. આપે જાણ્યું જ હશે કે સુપ્રીમ કોર્ટે જે Judgement આપ્યું, સુપ્રીમ કોર્ટે જે નોટિસ આપી, એના આધારે ગુજરાતની JMFCની પરીક્ષા અને સિનિયર સિવિલ જજની જે પરીક્ષા હતી એને હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. તો એ મોકૂફ રાખવા પાછળનું કારણ શું છે, કેમ મોકૂફ રાખવામાં આવી છે, લગભગ ઉપર છેલ્લું તમે જાણતા હશો. તો એના માટે બે કારણો છે કે જેના કારણે આ પરીક્ષાને રદ કરવામાં આવી છે. એ જજમેન્ટના કેટલાક ભાગોમાં જણાવ્યું છે કે આ પરીક્ષા જે લેવાની હતી તે પરીક્ષા હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. તો આના પરથી એક વિચારણા થતી હશે કે કયા મુદ્દાઓને લઈને આ પરીક્ષા પર રોક લગાવી છે, ક્યારે ક્યાર સુધી આ રોક લાગુ રહેશે અને પરીક્ષા ક્યારે લેવાશે, પરીક્ષા લેવાશે તો નવા નવા મુદ્દાઓના આધારે લેવાશે, નવા નિયમોના આધારે લેવાશે કે કેમ, એ વિચારણાનો મુદ્દો રહ્યો. હવે આપણે સુપ્રીમ કોર્ટના જજમેન્ટના આધારે જ આપણે આ બાબતની ચર્ચા કરીએ કે કે સુપ્રીમ કોર્ટે આ બાબતે શું કહ્યું અને હવે અગાઉ આ પરીક્ષા ક્યારે અને કેવી રીતે લેવાશે એ બાબતની આપણે ચર્ચા કરીશું. સુપ્રીમ કોર્ટે એની નોટિસની અંદર કેટલીક બાબતોની છણાવટ કરી કે કયા કારણોસર આ પરીક્ષા ન લેવાવી જોઈએ અને હાલ પૂરતી એને મોકૂફ રાખવી જોઈએ. એમાં પ્રથમ મુદ્દો જે છે એમાં હું એનું ગુજરાતીમાં જણાવું તો રેકોર્ડ પર મૂકવામાં આવેલી જે સામગ્રીના અવલોકન પરથી એવું જાણવા મળે છે કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જારી કરેલ જાહેરાતમાં judicial magistrate first class J M F C અને judicial જુનિયર ડિવિઝનના પદ માટે જાહેર અરજી કરવા માટે વકીલ તરીકે પ્રેક્ટિસ કરવાના ઓછામાં ઓછા વર્ષોની લાયકાત નક્કી કરવામાં આવી નથી. એટલે કે પરીક્ષાની જે જાહેરાત મૂકવામાં આવી તેમાં મિનિમમ યર ઓફ પ્રેક્ટિસિંગ એનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. એટલે કે કેટલાક વર્ષ પ્રેક્ટિસ કરેલી હોય એ વકીલ જ આ JMFC અને સિનિયર સિવિલ જજની પરીક્ષા આપી શકે એવો કોઈ ચોક્કસ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. આ પ્રથમ પોઈન્ટ છે. વાત એમ છે કે મિનિમમ કેટલાક વર્ષ પ્રેક્ટિસ કરેલી હોય તે જ વકીલ આ પરીક્ષા આપી આપી શકે કે અત્યાર સુધી જે પ્રમાણે હતું તે રીતે કે ભાઈ ફ્રેશર પણ આ પરીક્ષા આપીને સિવિલ જજ બની શકે છે. પરંતુ તમે પોતે વિચારતા હશો કે ત્રણ વર્ષની પ્રેક્ટિસ કર્યા પછી પરીક્ષા આપવી, JMFC પરીક્ષાની લાયકાત નક્કી કરવી એ યોગ્ય બાબત છે કે નહીં, એ બાબતે અલગ અલગ વિશ્લેષકોએ પોતપોતાના મત મતાંતરો રજૂ કર્યા છે. કેટલાકનું કહેવું એવું છે કે જજ એ અનુભવી હોવો જોઈએ અને જો તેને પ્રેક્ટિસનો પ્રેક્ટિકલ અનુભવ હોય તો અને તો જ તે સારી રીતે એ વર્ક કરી શકે. એટલા માટે આ ત્રણ વર્ષ મિનિમમ જે પિરિયડ બતાવ્યો એ મિનિમમ પિરિયડ પૂરો કર્યા પછી જ આ JMFC અને સિનિયર જજની પરીક્ષા હોવી જોઈએ. અને કેટલાકનું માનવું એવું છે કે જો આ રીતે ત્રણ વર્ષ સુધી કોઈ વકીલ પ્રેક્ટિસ કરશે તો એને વકીલના જે પ્રેક્ટિસનો જે સમય છે એટલામાં તો ફાવટ આવી જશે કે જેના કારણે એ JMFC કે કોઈ જજમાં જવાનું વિચારણા કરશે નહીં, કારણ કે સારી રીતે એ પ્રેક્ટિસમાં લાગી ગયો હશે અને એને રેવન્યુ જનરેટ કરવાનું કહો કે એમના કામની ફાવટ કહો, બધી રીતે જ તે તૈયાર થઈ ગયો હશે. તો શું તે ત્રણ વર્ષ પછી પાછો જે જજની પરીક્ષા આપશે કે કેમ? આ રીતે જે વિદ્વાનો છે એમના અલગ અલગ મત મતાંતર પ્રવેશે છે. ટૂંકમાં કે પ્રથમ પોઈન્ટ સુપ્રીમ કોર્ટે એ રજૂ કર્યો કે હાઈકોર્ટની જે જાહેરાત છે એમાં કોઈ પ્રકારનું કોઈ મિનિમમ યર ઓફ પ્રેક્ટિસિંગનો અનુ ઉલ્લેખ કરેલો નથી, જેના કારણે આપણે આ પરીક્ષા મોકૂફ. અને એ સિવાય બીજો પોઈન્ટ એ મૂક્યો કે અગાઉ પણ સુપ્રીમ કોર્ટમાં આવો જ એક કેસ ચાલી રહ્યો છે જેને થ્રી જજીસ બેન્ચ જે છે એ એને હેન્ડલ કરી રહી છે, એની આર્ગ્યુમેન્ટ સાંભળી રહી છે અને એના ઉપર હજુ પણ કોઈ પણ પ્રકારનું કોઈ જજમેન્ટ આવ્યું નથી કે એના ઉપર કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. જ્યાર સુધી અગાઉનું જે કેસ ચાલી રહ્યો છે, મેટર જે સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે, જ્યાર સુધી એ મેટર ક્લિયર ના થાય ત્યાર સુધી આ પરીક્ષાને રજા આપવી એ યોગ્ય બાબત નથી. અને હવે સુપ્રીમ કોર્ટની બાબતમાં એના નોટિસની અંદર ઉલ્લેખ એ પણ કરવામાં આવ્યો છે કે હવે અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ જે નેક્સ્ટ હિયરિંગ રાખવામાં આવે એમ એમાં અગાઉના મુદ્દાઓની ચર્ચા થશે. તો આપણે એ જોઈએ કે JMFC ની પરીક્ષા અને આ ગુજરાત સિનિયર સિવિલ જજની જે પરીક્ષા છે એ પરીક્ષા તાત્કાલમાં ક્યારે લેવાશે, કયા નિયમોના આધારે લેવાશે એ ત્યારે જ ખબર પડશે જ્યારે નેક્સ્ટ હિયરિંગ થશે, એનું ફાઇનલ જજમેન્ટ આવશે અને અગાઉ જે સુપ્રીમ કોર્ટમાં જે કેસ પેન્ડિંગ છે એનું ફાઇનલ જજમેન્ટ આવ્યા પછી જ આપણને આ બાબતની ખબર પડશે. તો હવે જ્યારે પણ આ બાબતની ચર્ચા થાય, સુપ્રીમ કોર્ટમાં હિયરિંગ થાય, એ બાબતે જે પણ ચર્ચા થાય એ આપણે આપણી આ ચેનલ ઉપર મૂકતા રહીશું. તો આ ચેનલને વધુ લાઈક આપતા રહેશો અને ચેનલ સાથે જોડાયેલા રહેશો તો આપણે judicialમાં જે પણ અપડેટ આવતા રહેશે અને જે પણ નવા નિયમો કાયદાઓ આવશે તેને આપણે આ ચેનલ ઉપર મૂકતા રહીશું.